મહાનગરપાલિકાના કોંગ્રેસના ઉપનેતાના જન્મદિવસ નિમિત્તે જરૂરિયાતમંદ પરિવારોને કપડાનું વિતરણ કરાયું. ચિત્રા ફુલસર નારી વોર્ડના કોર્પોરેટર અને મહાનગરપાલિકાના ઉપનેતા કાંતિભાઈ ગોહિલના જન્મદિવસ નિમિત્તે જરૂરિયાતમંદ પરિવારોને કપડાં વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કપડાં વિતરણ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી સહિતના કાર્યકર્તાઓ જોડાયા હતા, જેમના વરદ હસ્તે જરૂરિયાતમંદ પરિવારોને કપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
Hello, okay.
અને કપડાનું વિતરણ કરે. આ બધા આપો, બધા હાલો આવો.
ઓકે. એ વયા જાહે. ઓકે, આપી દો.
મારું નામ કાંતિભાઈ ગોહિલ, ચિત્રા ફુલસર નારી વોર્ડના નગરસેવક, વિપક્ષના ઉપનેતા. આજે મારા ઓગણપચાસના જન્મદિવસ નિમિત્તે ચિત્રા ફુલસર વોર્ડમાં વિવિધ સ્થળોએ કે ઇન્દિરાનગર હોય કે નારી હોય કે કર્મચારી હોય, આવા જે જે વિસ્તારોની અંદર જે મફતનગરો આવ્યા હોય, પછાત વિસ્તારો આવ્યા, ત્યાં પણ નાના નાના બાળકો હોય, બાલિકાઓ હોય, એમની સાથે અમારા શહેર પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી તેમજ ઓપી ઓબીસી ડિપાર્ટમેન્ટના તમામ આગેવાનો અને શહેર સંગઠનના હોદ્દેદારો તમામ ઉપસ્થિત રહી અને બાળકોને કપડાં વિતરણ કર્યા અને બાળકો સાથે આનંદ માણ્યો માણ્યો. આજે જન્મદિવસ ઉજવતા હોય તે હોટલોમાં સારા સારા આપણે ફંક્શનો કરતા હોય, ખર્ચા કરતા હોય, તો અમને એવો વિચાર આવ્યો કે અમારા વિસ્તારની અંદર નાના નાના પછાત વિસ્તારો હોય એમને બાળકોને કપડાં આપીએ તો પણ એક સારી આનંદ અમને થાય, એ બાળકોને આનંદ થાય કે એમના જન્મદિવસ નિમિત્તે અમારે ભેટ આપી. તો સારા લોકો સાથે અમે બાળકો સાથે મળી અને જન્મદિવસની ઉજવણી કરી છે. પાંચસોથી સાડી પાંચસો જોડ કપડાનું વિતરણ કર્યું. તે બાળકોના હોય, દીકરીઓના હોય, સારા એવા બાળકોના કપડાં આપી અને અમે જન્મદિવસ ઉજવ્યો છે.